શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ એસડી મોટર લેન્ડ અને ભાઈ ગરમી વધતી જ જાય છે. આજે નવરાત્રિનો છે ભાઈ નવમો દિવસ, એટલે કે છેલ્લો દિવસ, ગણતરી બેસી જાય ભાઈ. રામનવમી જેવું કંઈક કહીએ કાંઈ ભાઈ. આજે ખરેખર આજે તમારા માટે હું દિલથી એક ગાડી લઈને આવ્યો છું બજારની અંદર. બહુ જ સરસ કન્ડિશનની અંદર ગાડી છે. જો તમારે ગણતરી બેસતી હોય ને મારા ભાઈ, તો ખરેખર ગાડી લઈ લેજો. ગાડીની અંદર કશું જ ઘટાય એવું નહીં, ગાડીની અંદર કંઈ જ ઘટે નહીં ભાઈ, એટલી જોરદાર ગાડી છે. તો ગાડી જોવાની શરૂઆત કરશું એના પહેલાં બે લાઈન થઈ જાય ભાઈ. મજનુ ને કહા હે લૈલા સે એસા કલયુગ આએગા, મજનુ ને કહા હે લૈલા સે એસા કલયુગ આએગા, ચાય કો ચાય નહીં મેરે ભાઈ મોહબ્બત કહા જાએગા. મળીએ ત્યારે ગાડી જોડે જઈને ભાઈ. જઈએ છીએ મિત્રો સ્વિફ્ટનો ટ્રાયલ મારવા માટે. ડીઝલની અંદર ગાડી છે, ખરેખર લાજવાબ કન્ડિશન છે. પિકઅપ બિકઅપમાં તો ભાઈ કંઈ ઘટે એવું છે નહીં સ્વિફ્ટની અંદર. ઓહો હો હો, વાવ, મસ્ત ગાડી છે ભાઈ, ખરેખર ચાલે છે બહુ જ મસ્ત. ડીઝલ સ્વિફ્ટ આજકાલ બજારની અંદર મળતી નથી ભાઈ, ટુકડો. અને એની અંદર બી 2016નો ભાઈ, 11મો 12મો મહિનો છે. ગાડી ખરેખર બહુ મસ્ત કન્ડિશનની અંદર છે ભાઈ. તમારે ગણતરી બેસતી હોય ખરેખર ખરીદી કરી લેજો. ગાડીમાં ભાઈ કઈ ઘટાય એવું નહીં હોય, એન્જિન બેન્જિન તો લાજવાબ છે. હાય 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 હાય, મસ્ત હેડે છે ભાઈ ગાડી. મળીએ ત્યારે વિડીયોની અંદર ભાઈ. પહોંચી ગયા ભાઈબંધ ગાડી જોડે. એટલી વારમાં આપણે શરૂઆત કરી દઈએ નંબર પ્લેટથી. હાય હાય, નંબર પ્લેટનો નંબર તો જોરદાર ભાઈ, 220 નંબર. હાય હાય હાય, ગજબ નંબર છે ભાઈ. ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં મળશે. ગાડીના ટાયરોની કન્ડિશન બહુ સારી છે ભાઈ. ડીઝલની અંદર સ્વિફ્ટ ટુકડો મળી જ જશે. વ્હાઇટ કલર, આ હા પબ્લિકનો ફેવરેટ ભાઈ, ફેવરેટ. ચાર બાજુ ફરીને પ્રદક્ષિણા કરી લઈએ, ગાડી જોઈ લો. બાકી ભાઈ ટ્રાયલ બાયલ ને એન્જિન બેન્જિનની જવાબદારી આપણા ઉપર છોડી દેજો. એક ટ્રાયલ મારી લીધો છે તમારા ભાઈએ. તમારા ગાડીની અંદર કંઈ જોવાનું આવશે નહીં, ખાલી ચાર બાજુથી તમે જોઈ લો. પ્રદક્ષિણા કરીને તમને લઈ જાઓ ગાડીની અંદર અને અંદરથી આપણે ગાડી જોઈ લઈએ. એ પહેલાં એકવાર ટોપના દર્શન કરી લઈએ ભાઈ. ટોપ એકદમ ઓકે કન્ડિશનની અંદર છે. ગાડીની અંદર જઈશું અને ભાઈ મેઇન મુદ્દા ઉપર આવીશું. ગાડીની ચાવીના દર્શન કરી લઈએ. આ રીતના કંઈક ચાવીની કન્ડિશન દેખાઈ રહી છે ભાઈ. ટકક ટકક બોલશે, દરવાજો ખુલી જશે. દરવાજાની ટ્રીમોની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ. દરવાજાની ટ્રીમો બહુ સારી કન્ડિશન છે, કોઈ બી જાતનો ખર્ચો નથી. ચાર પાવર વિન્ડોના બટન, સેન્ટ્રલ લોક માટે મિરર એડજસ્ટેબલ અહીંથી જ મળી જશે ભાઈ. હા હા હા, ગાડીની સીટોની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ. ગાડીની સીટોમાં કંઈ જ ઘટાય એવું છે નહીં. હવે આપણે બેસીશું અંદર, ગાડીના ડેશબોર્ડના દર્શન કરીશું. ડેશબોર્ડ એકદમ ઓકે કન્ડિશનની અંદર છે મિત્રો. ડેશબોર્ડની અંદર કોઈ બી જાતનું ખટર પટર કે સ્ક્રેચ, કૂચી, આ તે તૂટેલું ફૂટેલું કશું જ છે નહીં. ચાવી એકવાર લગાવી દઈએ આપણે.
ગાડીના કિલોમીટર 78,000 બતાવી રહ્યા છે અત્યારે હાલ આપણને. ગાડીની અંદર ટેપ લાગેલું છે ભાઈ, ટચસ્ક્રીન વાળું. એસી તમને આ રીતે મળી જશે. ગાડીના ગેરની કન્ડિશન કંઈક આવી છે. ગાડી મેન્યુઅલ મોડની અંદર, ડીઝલ વેરિયન્ટની અંદર, સુપર્બ કન્ડિશનની અંદર છે. ગણતરી બેસતી હોય ને ભાઈ તો ખરેખર એકવાર નજર નાખી લેજો. બાકી ગાડી એને ફેલ કરવાના કોઈ ચાન્સીસ છે નહીં. ખરેખર ગાડી એટલી જોરદાર કન્ડિશનની અંદર છે. ગાડીમાં પાછળની સીટો કંઈક આ રીતે તમને દેખાઈ રહી છે. એકદમ ઓકે કન્ડિશનની અંદર સોફા છે ભાઈ. ગાડીની અંદર કશું ઘટશે નહીં. પાછળથી એકવાર ડેશબોર્ડના દર્શન કરીએ તો કંઈક ભાઈ ગાડી પાછળથી આપણને આવી દેખાય છે. ખરેખર બહુ મસ્ત દેખાય ભાઈ. સ્વિફ્ટ તો યાર એવરગ્રીન છે. સ્વિફ્ટની અંદર કંઈ ઘટે જ નહીં. ચાવી લગાવીશું ને ભાઈ ખોલી નાખશું એની ડેકી. ડેકીની અંદર સ્પેસ તમને સારો મળી જાય છે ભાઈ. સ્પેસની વાત કરીએ તો 2-3 જણાનો સામાન મૂકવાનો અને ભાઈ પિકનિક ઉપર નીકળી જવાનું. હાય હાય હાય, મજા મજાની લાઈફ જીવવાની ભાઈ. ગાડીના બોનેટના દર્શન કરશું હવે આપણે. ગાડી આખી ઓરિજિનલ કન્ડિશનની અંદર મળશે ભાઈ, કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ મળશે નહીં ગાડીની અંદર. ગેરંટેડ એટલે ગેરંટેડ જ હોય છે આપણી ગાડીઓ. એન્જિનનું કંપની ફિટેડ મળી જશે ભાઈ. ખરેખર બહુ જ સારી કન્ડિશનની અંદર બધી જ વસ્તુ દેખાઈ રહી છે. કોઈ બી જાતનું એન્જિન ખુલેલું બુલેલું મને દેખાતું નથી. એન્જિનની પાવર પિકઅપ અને કન્ડિશન બહુ જ સારી છે ભાઈ. બાકીની ચર્ચા કરું ભાઈ તમારી સામે આવીને તો મિત્રો આપણે મળીએ સીધા તમારી સામે આવીને. 2016ના વેરિયન્ટની અંદર 11મો 12મો મહિનો છે ભાઈ. ગાડીનો ઇન્સ્યોરન્સ છે ને ભાઈ ફૂલ ચાલુ છે. વીડીઆઈ વર્ઝન છે, વ્હાઇટ કલરમાં ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી એકદમ રેડી પડી કે પેક. 78,000 કિલોમીટર ફરેલી ગાડીમાં કંઈ ઘટે નહીં, એકદમ લાજવાબ ગાડી પડી છે ભાઈ. જો ગણતરી બેસતી હોય તો ગાડી જતી કરતા નહીં મારા ભાઈ. ખરેખર ગાડી લઈ લેજો, બહુ જોરદાર કન્ડિશનની અંદર છે. તમારે 5-7 વર્ષ જોવું નહીં પડે ગાડીની અંદર. જો વેલ મેન્ટેન રાખશો ને તો ગાડી તમને પૂરેપૂરો સહકારના સાથ ને બધું જ આપશે ભાઈ. તમારા ધંધો ગ્રો કરી આપશે, તમારા પરિવારને સુખ શાંતિથી ફેરવશે. હા હા, આવી ગરમીના માહોલમાં એસીમાં ફેરવશે ભાઈ. બસ ખાલી થોડું ડીઝલ ખાશે પણ ખવડાવવાનું મારા ભાઈઓ. હવે કહેવાનો મતલબ એવો છે કે આપણે ભાવતાલની ચર્ચા ફાઇનલી કરી લઈએ ને તો ભાઈ ફાઇનલી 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 ફાઇનલીની અંદર છે ને 4,60,000 રૂપિયામાં ગાડી આપી દેવાની થાય છે. ગણતરી બેસતી હોય તો નંબર દેખાતો જ હશે ડિસ્પ્લેમાં, ઘુમાઈ દેવાનો મારા ભાઈ. અને એસડી મોટરલેન્ડ એટલે કે વસ્ત્રાલની આજુબાજુથી નીકળો ને તો મારા ભાઈઓ એક મુલાકાત થઈ જાય આપણી, ચાય પે થોડી ચર્ચા કરી લઈશું અને મળીએ ત્યારે મારા ભાઈઓ નવા વિડીયોમાં નવી માહિતી સાથે.